હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું બી કોપરા પાક. તેના માટે આપણે સમજી લઈશું એક બાઉલ જેટલા શેકેલા બીનો ભૂકો, જે શેકી અને ફોતરા ઉતારી અને તેનો ભૂકો કરવાનો. એક બાઉલ જેટલું ટોપરાનું ખમણ, એક પોણી બાઉલ જેટલું આપણે ખાંડ લેવાની છે. તમને જેટલું ગળાશ ભાવે એ પ્રમાણે તમે ખાંડ લઈ શકો છો. ત્રણ પાકે પેકેટ જેટલા અમૂલ પાવડર અને એક વાટકી જેટલું ઘી નાખવાની છે. ખાંડ ડૂબે તેટલું આપણે પાણી નાખવાનું છે એમાં, અને આપણે તેને દોઢ તારની ચાસણી થવા દેવાની છે. થાળીમાં ઘી પણ લગાવી લેવાનું. જો હજી થોડી ચાસણીને આપણે થવા દેવાની છે. દોઢ પોણા બે તાસની ચાસણી થશે તો અત્યારે જામી જશે. હવે આપણી ચાસણી છે એ તૈયાર થવા આવી છે. હવે આપણે તેને એક પ્લેટમાં થોડી ચાસણી નાખવાની છે અને જો ચાસણી આમ પસરે તો આ પસરે એટલે ચાસણી હજી થઈ નથી. જો એમ આપણને ખબર ન પડે, આપણે એને હાથમાં લઈને આવી રીતે ચેક કરવાનું છે. હજી થોડી વાર છે ચાસણી થવાની. બે મિનિટ આપણે ચાસણીને થવા દેવાની છે. હવે તેમાં આપણે આ જે સિંગનો ભૂકો છે એને આપણે એડ કરવાનો છે. થોડું આપણે મિક્સ કરવાનું છે. હવે જે આપણે જે કોપરાનો ભૂકો રેડી કર્યો છે એ ભૂકાને પણ આપણે એમાં એડ કરવાનું છે અને જે મિલ્ક પાવડર છે એને પણ આપણે એમાં સાથે એડ કરી દેવાનું છે. થઈ ગયું છે. હવે આપણે તેમાં જે આપણે ઘી રાખ્યું છે એ ઘીને આપણે એમાં એડ કરવાનું છે અને તેને આપણે બે મિનિટ માટે મિક્સ કરવાનું છે. થઈ ગયું છે. હવે તેને આપણે જે થાળીમાં ઘી લગાવ્યું છે એમાં આપણે ઢાળી દેવાનું છે. તેને વાટકી આપણે પસરાવી દેવાનું છે સરસ. જેને એકલો સિંગ ભાગ ન ભાવે તેને ટોપરાનું પણ સરસ લાગે છે. સિંગ ટોપરાનો મિક્સનો ટેસ્ટ કંઈક અલગ જ આવે છે. જો તૈયાર છે આપણો માંડવી પાક. હવે તેને આપણે ચપ્પુ વડે ચક્કા કરી લેવાના છે. એક હાથે કેમ છે? જો હવે તેને આપણે તવીથા વડે કાઢી લેવાનું છે.
હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું. તૈયાર છે આપણો સિંગ કોપરા પાક રેડી.